સુરતના સચિન GIDC વિસ્તારમાં આવેલા ગજેરા સ્કૂલ પાસેની કેનાલમાં અજાણ્યા યુવકનો મૃતદેહ મળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો. હાલ મૃતકની ઓળખ શક્ય બની નથી. પોલીસ દ્વારા ઘટના અકસ્માત હતી કે હત્યા તે દિશામાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે. નજીકના લોકોની પૂછપરછ તથા લાશની ઓળખ માટે પ્રયાસો ચાલુ છે. સુરત શહેરના સચિન GIDC વિસ્તારમાં ગજેરા સ્કૂલ પાસે આવેલા કેનાલમાંથી ગતરોજ એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં સનસનાટી ફેલાઈ ગઈ છે. ઘટના સ્થળે લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા અને સુરક્ષા દળોને જાણ કરી દેવામાં આવી હતી. ઘટનાની જાણ મળતા જ સચિન GIDC પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે સરકારી દવાખાને મોકલી આપ્યો છે. હાલ મૃતકની ઓળખ થઈ શકી નથી, તેમજ તેની ઉંમર અંદાજે વીસથી ત્રીસ વર્ષ હોવાનું અનુમાન છે. પોલીસે પ્રાથમિક તપાસ શરૂ કરી છે અને ઘટનાની દરેક દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. આ મૃત્યુ અકસ્માતને કારણે થયો છે કે પછી કોઈ કાવતરાનો ભાગ છે તે હજુ સુધી સ્પષ્ટ નથી. પોલીસ દ્વારા આસપાસના વિસ્તારમાં રહેતા લોકોની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે, તેમજ નજીકમાં આવેલા કોઈ સીસીટીવી ફૂટેજ પણ ચકાસવામાં આવી રહ્યા છે. સચિન GIDC પોલીસ સ્ટેશન અધિકારીએ જણાવ્યું હતું કે અમે તમામ દિશાઓમાં તપાસ શરૂ કરી છે અને મૃતકની ઓળખ મેળવવાનો પ્રયત્ન ચાલુ રહ્યો છે. પોસ્ટમોર્ટમના રિપોર્ટ બાદ વધુ વિગતો બહાર આવી શકે છે. આ બનાવને પગલે આસપાસના વિસ્તારમાં દહેશતનો માહોલ છવાઈ ગયો છે અને લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. પોલીસ દ્વારા લોકોને અફવાઓથી દૂર રહેવા અને કોઈ પણ માહિતી હોય તો પોલીસને જાણ કરવા વિનંતી કરવામાં આવી છે.